પહેલા સાહેબ ગણપતિ ભગવાનને યાદ કરવા પડે છે અને એના સાથે તમે બેઠા હોય મારે ગાવ હોય ત્યારે. અને પેલા બધાને ખબર છે કે Ganesh Music બ્લોગ એટલે આજે કલાકારો સાહેબ ત્રણ ચાર હજાર રૂપિયા લે, પણ આજે બિલકુલ ફ્રીમાં આવ્યો છે ગુલાબ બારીઆ તમારા ગામમાં, બરાબર? એકવાર તાળીઓ તો પાડો. અને
હેલો મિત્રો, કેમ છો મારો યુટ્યુબ ફેમિલી? હું છું આપનો ગુલાબ બારીઆ. બધાને જણાવતા આનંદ થાય છે અને હવે કહેવાનો મતલબ અડધાને એમાં તો પચીસ ટકામાં પચાસ ટકા સપોર્ટ કરતા રહેજો, લાઈક શેર કોમેન્ટ કરજો દોસ્તો. અને કેવું છે
દારૂડિયા ભાઈ પણ આવી ગયા.
નથી એમ કરતા.
તો અક્ષય બારીયા, આ લોકો જણાવે સુવાની વ્યવસ્થા કરે છે અને નવ વાગ્યા છે એટલે અમે જો નીકળીએ છીએ. અને મારી સાથે છે એ તમને બતાવીશ મેં કોણ કોણ અમે જઈ રહ્યા છીએ,
મારા તો જિંદગી માર ખાવાનું.
બરાબર? આ લોકો ખાટલા કાઢે. હા, હું ગાહુઆ.
ના, બેહી રહેવા કુવા નહીં, પાટલે ચડીને બેહી રહેવાનું. કુવાનું થોડું હોય ખાટ.
ચાલો આપણા ગાડીની ચાવી, નીકળીએ આપણે પ્રોગ્રામમાં જવા માટે. મારી સાથે છે રાજુ એડિટ.
હા
રાજુ એડિટ છે, અંધારામાં દેખાય નહીં તો
હાય ફ્રેન્ડ,
શૂટિંગ ઉતારે બધું. પોસ્ટરો પોસ્ટરો બધા તમે ઓળખતા હશે. પોસ્ટરમાં પોસ્ટરો બનાવે છે આપણે બ્લોગ ચેનલમાં. તો કંઈ નહીં, બસ આ આપણી ગાડી અને હવે નીકળીએ આપણે ઘોઘા ગામ, બરાબર? તો
તઈ જઈને કંઈક બહ બહાટો બોલાવીએ તે બતાવશો?
કેટલી કેટલો કેટલી મજા આવે ને કેટલા આપણા ચાહકો છે અને આપણું શું કરવા માંગે છે અને કેટલો પ્રેમ આવે છે. આપણે જોઈએ કેવો ભજનની મોજ આવે છે કે નહીં આવતી એ પણ તમને કહીશ મેં, બરાબર? તો બ્લોગમાં બન્યા રહેજો છેલ્લા એન્ડ સુધી. અને જઈએ છીએ આપણે ઘોઘા. તો દોસ્તો, પેટ્રોલ પંપે આપણે પેટ્રોલ રાતના સમય પર પેટ્રોલ નાખવા જરૂર છે. રાત્રે ખૂટી જાય તો આપણે મજા આવે નહીં, બરાબર ને? તો આ ઘોઘા પેટ્રોલ પંપ અને હવે અમે ઘોઘા ગામમાં જ ગણપતિ દાદાના પ્રોગ્રામમાં આવી રહ્યા છીએ, બરાબર છે ને? તો કંઈ નહીં, બન્યા રહેજો. પેટ્રોલ નાખ્યું છે આપણે અને હવે અમે નીકળીએ છીએ અહીંથી તો અહીંયા પ્રોગ્રામમાં, બરાબર? તે કંઈ જોતા રહેજો તમે. આવો નજારો છે કંઈક આ પેટ્રોલ પંપનો. રાત્રે એટલે એટલી બધી મજા નહીં આવે, એટલે બધું દેખાય નહીં તમને, તોય પણ આ કૂતરાના કૂતરા તમે જોવો યાર, જેવો હાચવે છે. બસ બન્યા રહેજો તો અહીંયા પ્રોગ્રામમાં જઈને કેટલી મજા આવે તમે તમને બતાવીશ મેં અને દર્શન પણ કરાવી દાદાના.
ગાવા વાળો હોય તે એટલે આપણે ગાશું ને સાહેબ બોલાવ્યા નહીં સ્પેશિયલ.
વિપુલભાઈ રાઠવા,
બધું કે છે નાહી.
દોસ્તો, મેં આવી ગયો છું અત્યારે ઘોઘા ગામમાં. તમને કહેતો હતો ને કે બસ કંઈ નહીં, હવે ભજનની માહોલ જમે છે અત્યારે.
મેં આવું જોઈએ ને મારે આવવું પડશે.
હા, તમે જોઈ લેજો.
મેં જોડે નહીં આવું.
હા, બધું ગોઠવે છે આ લોકો, કંઈ નહીં, બધું ગોઠવાઈ જાય એટલે પછી.
હા, અહીંયા
જો પેટી પણ આવી ગઈ છે, લાવવાનું ચાલુ છે, હજુ મરઘા બાકી છે. તો મિત્રો કંઈ નહીં, એકદમ દેશી બ્લોગ અને દેશી ભજનની મોજ પાડવા પડે આજે, બરાબર. અને અહીં આવ્યા હોય જેટલા પણ, તો કંઈ નહીં, સપોર્ટ કરજો ને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
હા, સપોર્ટ કરવો પડશે.
આજે તબલા બધું ગોઠવાય છે હવે.
આપણે વિઠ્ઠલભાઈ લાવેલા છે.
એટલે
મારા આવી ગયા કમ્પ્લીટ.
ના ના બરાબર છે. દેશી તબલા છે, એકદમ પેટી કમ્પ્લીટ જોરદાર. આ માઇક બધું ગોઠવાય છે, પેલો સાઉન્ડ સિસ્ટમ છે કઈ.
મારે ભૂલ પડશે પાછું.
હા, નહીં, નીચે ઓડિયન્સ બેઠા છે, કશું વાંધો નહીં.
હાલ હાલ
ઘૂઘરા પણ આવી ગયા.
ગુલાબ બારિયાને તાળીઓ પાડ. ભાઈને બહેનોને કીધું, બીજા બહેનો બીજી બીજી બહેનો બીજા ભાઈ નાહી જા ઘરે. આપણે ગુલાબ બારી આવેલા છે, તેમની ફરમાઈશ હોય તો બે કેસ આપણે બોલ.
હાલો હાલો, સેટિંગમાં ભૂલ છે.
એ સેટિંગ અસર કરી દીજે. હા,
હાલો હાલો હાલો, અવાજ કરાવો બરાબર. અવાજ.
જરીક ફુવા અવાજ કરજો.
હા, કાળી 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 કાળી
કાળી દોરી લે. કાળી. હાલ હાલ, આ ચંબલ ચાલુ. હા, બોલો જે.
હાલો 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 હાલો, એ મિક્સર કેવું છે?
તાળીઓ થઈ જાય જોરદાર, કેમ કે મને સાંભળવા માટે બેઠા છે એટલે ખૂબ ખૂબ આભાર. હા, મારા અર્જુનભાઈ માટે એકવાર તાળીઓ થઈ જાય. ત્યારે અહીંયા ઓમ તમે જાણીએ અમે બધા આવું છું, પણ ગણપતિ દાદાના સાનિધ્યમાં પહેલી વાર પ્રોગ્રામ કરવો એટલા માટે તમારા આશીર્વાદ અને લાખો લાખો કરોડો વંદન પાઠવું છું ગુલાબ બારીયા તમારા માટે. હો હો પ્રથમ પેલા તેને સમરે, પ્રથમ પેલા તેને સમરે.
પાપ સે સમરો મારા અલખ પુરુષને, તાપ સે સમરો મારા અલખ પુરુષને. લડી લડીને પાયે લાગો રે, પ્રથમ પેલા એને સમારીએ, પ્રથમ પેલા એને સમારીએ. થોડા મંજીરાના અંતારા તણકારા કરતા રહેજો, તાળીઓ પાડતા રહેજો. પ્રથમ પેલા એને સમારીએ. હા, મારા વિક્રમભાઈ, હા. અને આના મુકેશભાઈની ફરમાઈશ હું પૂરી કરવી ત્યારે.
ચાલો.